10 વર્ષ થઈ ગયા એટલે આમ અમારે ઘર જેવું જ છે. આમ અમુકને ખબર નથી કે અમારા ઘરનું છે કે ભાડે છે, અમારા ઘર જેવું જ છે. અને અમારા ભાડવતે આ મંદિરમાં લાલા ભગવાન, સાઉન્ડમાં, પછી દશામાં છે, પછી જીવંતિકામાં છે, ગણપતિ દાદા છે, રિદ્ધિ સિદ્ધિ છે, પછી અમારા બાલકદાસ બાપુ ને રસોડો કયો તો એ મસ્ત મજાનો રસોડો છે અમારું. અમારે બાયુને અહીંયા જ કામ કરવાનું હોય. અને હજી એક અમારો મારા સસરાનો, મારા દાદાનો, ફેનિલભાઈનો રૂમ બતાવું. એને બધાયમાંથી પેલો બીજો, પેલો બીજો, ત્રીજો એમ નંબર બધાય ધોરણમાં આવેલો છે. 1 થી તે 5 ધોરણ, એટલે ટ્રોફી તે થાય. અને જે આ ફોટા.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં? આવ્યો મજામાં જ છું. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે જો આજે થંબનેલ જોઈને તો તમને ખ્યાલ આવી જ ગયો છે, આપણે આજે home tour કરવાનો છે, આપણા ઘરનો પરિચય. તો હાલ તો અમે સુરત વરાછા વિસ્તારમાં રહીએ છીએ અને એ ભાડેથી આપણે રહીએ છીએ, કાંઈ ઘરનું મકાન કે એવું કાંઈ છે નહીં, ભાડેથી રહીએ છીએ. તો આપને હવે તમને કરાવી દઉં home tour. સરસ મજાનું આપણું ઘર બતાવી દઈએ કે કેવું સરસ મજાનું આપણું ઘર છે. તો અહીં સ્ટાર્ટિંગ કરી દીધી આપણે અહીંથી. પહેલાં જો આવી રીતના અહીંયા છે, આ ગેલેરી પડે છે, આપણી ગ્રીલ છે, આ લોબી પડે છે અને આ દાદરો છે. અને અહીંયા આપણો ગેસનો બોટલ ને જો બૂટ ચપ્પલ ને ઘોડો છે, આપણે ગોઠવી દીધું છે. અહીં કચરાની ડોલ છે, અહીંયા આપણો બૂટ ચપ્પલ ને ગેલેરી છે. આવી રીતના અહીંથી સ્ટાર્ટિંગ છે, આપણો ઘરમાં પ્રવેશ થઈ ગયા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છે, તમે પણ બધા મજામાં છો એવી આશા રાખું છું. માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે. તો આજે કરવાનો છે home tour. થંબનેલ જોઈને તો તમને ખબર પડી જ ગઈ હશે અને આણે કીધું છે, તો હાલો હું તમને બતાવી દઉં મારું નાનું એવું ઘર. મસ્ત છે ઘર, એકદમ સરસ ભાડેથી રહી છે. ઘરનું મકાન કાંઈ છે નહીં આપણે, અને રહેવાની એકદમ અમારે શાંતિ છે. અને બતાવી દઉં અમારું ઘર બહુ મસ્ત.
અને અહીંયા આપણે 10 વર્ષ થઈ ગયા છે.
ઘણા વર્ષથી રહી છે, આ 10 વર્ષ થઈ ગયા એટલે આમ અમારે ઘર જેવું જ છે. આમ અમુકને ખબર નથી કે અમારા ઘરનું છે કે ભાડે છે, અમારા ઘર જેવું જ છે. અને અમારા ભાડવતે આ મકાન માલિક છે એ બહુ સારા છે, એ તે મારવાડી છે, એ રહે છે દેશમાં રહે છે, અહીંયા નથી રહેતા. પણ આવે તો એમ ઘર જેવું છે અમારે, ફોન બોન આવે બધી રીતે, તો સારું છે અમારે રહેવાનું તે સારું. તો જો આપણે મંદિરથી શરૂઆત કરીએ તો આ અમારું મંદિર છે. જો મંદિરમાં લાલા ભગવાન, સાઉન્ડમાં, પછી દશામાં છે, પછી જીવંતિકામાં છે, ગણપતિ દાદા છે, રિદ્ધિ સિદ્ધિ છે, પછી અમારા બાલકદાસ બાપુનો ફોટો છે. આ છે અમારા બાલકદાસ બાપુ,
બાટડા.
બાઢડાવાળા બાપુ છે અમારા. એ અમારા બાંભણિયા જ છે, પણ એ બાપુ થઈ ગયા છે એટલે બાલકદાસ બાપુનો ફોટો છે. અને અહીંયા છે અમારા વાવેરી દાદાની સભી. અમારા વાવેરા એ તમને ફર્સ્ટ બ્લોકમાં જ તમને કીધું હતું, બીજા બ્લોકમાં કીધું હતું તમને કે વાવેરિયા બાપાનો અમે અહીંયા મંદિરે વાવેરિયા જાહું તે બ્લોક બનાવશું. અમારે છે વાવેરિયા બાપા. પછી તો આ બાજુ અમારા દાદા અને દાદી. આ છે મારા ગૌઢા હાહરા અને મારા ગૌઢા હાહુ છે.
એટલે એમનું નામ છે માલુમા અને માવજી દાદા. એ મારા ગૌઢા હાહરા અને મારા ગૌઢા હાહુ છે. તમને કોઈ દિવસ બતાવ્યા નથી, આમ તો ફોટા તમે જોયા હશે ઘણા બ્લોગમાં. તો જો અહીંયા અમારે ટીવી અને ટીવીનો પથ્થર છે, મસ્ત મજાની ટીવી, ઘણું બધું મોટું છે, હમણાં જ લીધેલું છે ટીવી, હમણાં જ લીધું, પેલા હતું એ નાનું હતું, મોટું ટીવી છે. અહીંયા ઉપર છે આપણું હોમ થિયેટર. અને ફેનિલભાઈની બધી ટ્રોફી, આ બધી ટ્રોફી ફેનિલભાઈની મળેલી છે. આ બાજુ બેન ભારુનો ફોટો છે નાનપણનો. આ મોટા મોટી યાદી છે, કારણ કે આ ફોટો કયો છે, અમારા દેરના ઘરનાનું શ્રીમત કર્યું હતું ને, એમાં દેરાણીના શ્રીમતનો ફોટો છે. એ ત્યારે વિડીયો શૂટિંગ ઓલો કેસેટ વાળા હતા ને, તો એ ફોટો મેં બનાવરાવ્યો હતો. આ ફોટો. વાઈફાઈ, જો આ છે આપણે વાઈફાઈ. અમારે વાઈફાઈ ઘરનું છે ઘણા ટાઈમથી, કેટલા બે બે વર્ષ થઈ ગયા, 2-3 વર્ષ, 5 વર્ષ થઈ ગયા, ઘણા વર્ષ થઈ ગયા તો, કારણ કે યુઝ વધારેથી છે ને, આમ આ લોકો તો યુઝ કરતા હોય, પણ આ વાઈફાઈ હું અમારે છે ને લેપટોપ હોતે છે, મંડળનું કામ કરીએ કે લેપટોપ એ છે, વાઈફાઈ ઘરનું છે.
5 વર્ષથી.
અને અહીંયા છે અમારો ફોટો. આ રીતે મોટી યાદગીરી છે, કારણ કે આ અમારા શ્રીમતનો ફોટો છે. જોઈ લો હું કેવી લાગુ છું, મસ્ત લાગુ ને? આ અમારા શ્રીમતનો ફોટો, શ્રીમતનો આલ્બમ પણ છે. તમે બધા કોમેન્ટ હતી કે આલ્બમ બતાવજો, આલ્બમ બતાવશો. અમે ઘણી બધી બધાય કોમેન્ટ કરજો, કોમેન્ટમાં લખજો અને શેર કરજો. અને સબસ્ક્રાઈબ નથી કરતા અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજ અમારું home tour અમારે નતો કરવો તોય અમારે કરવો પડ્યો, કારણ કે હવે તો તમને અમારું પૂરું ઘર બતાવી દઈ. તો આ બાજુ આવો, અમારી ગેલેરી બતાવી દઉં. અહીંયા છે ગેલેરી, અહીંયા આપણા શીકલા છે. શીકલા તો ઘણી વાર તમે જોયા જ છે. ધનવેલી મસ્ત થઈ ગઈ છે. અહીંયા ધનવેલ ને એવું છે, તો તમે જોયું હશે ઘણા બ્લોગમાં. અહીંયા અમે નાનો એવો ગોળો ભરેલો રાખી પાણી પીવા. આ માટલીમાં છે ને ઉનાળે મસ્ત ઠંડુ પાણી થાય. અત્યારે તો બહુ ઠંડુ ભાવે નહીં, પણ આ માટલીનું મને તો માટલીનું જ ભાવે છે. હાલો અમારું રસોડું બતાવી દઉં તમને. જો અહીંયા કાસે મસ્ત છે, બતાવી દઉં રસોડું અમારું.
કિચન.
હા, ઘણા કિચન કહેતા હોય, પણ કિચનમાં અમુક કિચનમાં સમજે ન સમજે, હું તો રસોડું કહું છું. અમારું નાનું એવું રસોડું છે. પેલા તો ફ્રીજ, પછી આ બાજુ છે વાસણનો ઘોડો. વાસણ બધા મસ્ત મજાના ગોઠવી દીધા છે. આ બાજુ બધા ડબ્બા છે અને આ બાજુ ગેસ. ગેસ તો તમે જોયેલો જ છે બધાએ. આ બાજુ છે કાચની બવણી.
તો જો આ મસ્ત અમારું કિચન કયો તો ઈ ને રસોડું કયો તો ઈ, મસ્ત મજાનું રસોડું છે અમારું. અમારે બાયુને અહીંયા જ કામ કરવાનું હોય. અને હજી એક અમારો મારા સસરાનો, મારા દાદાનો, ફેનિલભાઈનો રૂમ બતાવું. બે રૂમ અને એક રસોડું છે અને સંડાસ બાથરૂમ એ આપણે અંદર ને અંદર જ છે. હાલો તમને એ બતાવી દઉં. અહીં બાથરૂમ છે. તો જો આપણે આ રૂમમાં આવી ગયા છે. ઓલો લેમ્પ નથી થતો,
ટેબલ અહીં ટેબલ છે ને, ટેબલ છે ન થઈ જાય.
થઈ જાય.
હા,
તો જો આ અમારે સેલો રૂમ, એ પેલા હોલ હતો, પછી રસોડું અને આ રૂમ, એટલે બે રૂમ રસોડું. અમે તો બે રૂમ રસોડું કહીએ, હોલ ને એવું કઈ ન કહીએ, પણ બે રૂમ રસોડું કહીએ. તો અહીંથી શરૂ કરો. અહીંયા મોટી બધી ઘડિયાળ છે. હવે મારા કાનોડાનો ફોટો દેખાડો. ફેનિલભાઈનો ફોટો છે. આ સ્કૂલમાં ઈ બાલવાટિકામાં ભણતો ને તેદુનો ફોટો છે. સ્કૂલમાં કાનોડો બનીને ગયો હતો ને, યાદગીરી માટે ફોટો બનાવ્યો હતો. કાનોડાનો ફોટો આમે એક હતો તો નહીં, એટલે એ બાલવાટિકામાં ભણતો ને તેદુનો એ ફોટો છે. કપડાં જો મારા સીવેલા છે, બધી વસ્તુ મારી બનાવેલી છે. વાંસળી અત્યારે સીએ ઈ કપડાં, પણ મારા દેરના છોકરાને દઈ દીધા, કારણ કે હવે મારે તો મોટા થઈ ગયા છોકરા, એટલે એ કપડાં હવે એને દઈ દીધા. વાંસળી અને બાજુબંધ ને બધું બનાવેલું હતું. તો જો આ મારો દેરનો ફોટો છે, આપણે રાખ્યો જ છે. અને અહીંયા છે તેજુરી. એટલે તેજુરી અમારી નથી, આ મકાન માલિકની છે, પણ એ લોકો કીધું તમે વાપરો, તમારે દઈ દેવી તો દઈ દેજો ને વાપરવી તો વાપરો. તો આપણે જો કપડાં ને બપડાં ભરીએ છે. છે થોડીક આમ કાચ ને થોડુંક ફૂટી ગયું છે, કલરે થોડોક વયો ગયો છે, પણ હાલે એમ કે અત્યંતાના અને અમારા દાદા ને બાના કપડાં બધા પડ્યા રહે. તો આ રીતના કપડાં બધા ગોઠવેલા છે મસ્ત. અમારા સાસુની હાડીયું છે બધી મસ્ત. અત્યંતા બેનનું પર્સ નાનું નાનું. મારા સાસુમાની બંગડી એ તો બતાવી ગયો. જો મસ્ત બંગડી છે બધી. એટલે આ રૂમમાં એની વસ્તુ બધી હોય. તો આ તેજુરી. અને અહીંયા આપણે છે ફેનિલભાઈનો ફોટો. આ એને ટ્રોફી તરીકે જ મળેલો છે, સ્કૂલનો ફોટો છે. એનો નંબર આવેલો હતો ને, એટલે એને બધાયમાંથી પેલો બીજો પેલો બીજો ત્રીજો એમ નંબર બધાય ધોરણમાં આવેલો છે. 1 થી તે 5 ધોરણ, એટલે ટ્રોફી તે થાય. અને જે આ ફોટા આપેલા છે. અને આ છે મારા સાસુ સસરાનો ફોટો, મસ્ત ફોટો છે. અહીંયા આપણે અત્યંતાબેનનો ફોટો છે. આ બેસ્ટ સ્ટુડન્ટનો છે, એટલે જે આખા વર્ષમાં જે એ લોકોએ ઓલું કર્યું હોય ને, આખા વર્ષમાં કઈ રીતના રહ્યા હોય, ઓછી રજા પાડી હોય, એના માટે બેસ્ટ સ્ટુડન્ટ છે ને, બેસ્ટ સ્ટુડન્ટ આવે ને એ લોકોને બધાને આ ફોટા મળેલા છે. તો એ બેન ભારુના ફોટા છે બેના. અહીંયા છે પલંગ.
મસ્ત પલંગ છે. પછી આ બાજુ એક કબાટ છે હજી. જો કબાટમાં મસ્ત આમાં આપણે ફેનિલભાઈના ચોપડા છે. અત્યારે તો થોડા હોય એટલે આમાં હાલે, પણ હવે એમ થાય છે કે વરદી જાહે એટલે એકાદું ક્યાંક કબાટ બબાટ લેવો પડશે, નકર આમાંય હાલે, પણ આમાં શું કે આમ બહાર દેખાય એમ હાલે તો ખરા. તો અહીંયા આપણે અત્યંતાબેનના ઢીંગલા પહોંચ્યા છે. મસ્ત ઢીંગલી રમકડા નાના નાના, મને બહુ ગમે. બોલે છે, વાગે છે. આવી પૂતળી પેલાય હતી, હું નાની હતી ને તઈ રમી હતી. પછી અમે ગયા વર્ષે બગદાણા રાત રોકાણા ને તઈ નિશાની લીધી હતી. મેં કીધું એક ઢીંગલી લઈ જાઓ, મારે તો મોટી બધી તે પ્લાસ્ટિકની ઢીંગલીઓ તમને બધાને ખબર જ હશે, ઘણા ખરા એ જોઈ હશે. મસ્ત ઢીંગલીઓ આવે એટલે મેં કીધું આ લઈ દે. એક આ ઢીંગલી છે, આ મારી હાથની ગૂંથેલી છે, મને ગૂંથતાય આવડે છે ઉઈનનું. તો આ ઢીંગલી મારી ગૂંથેલી છે, ફ્રોક ને એવું. આ ફેનિલ માટે ગૂંથી હતી. આ ફેનિલનું રમકડું છે. અત્યારે અત્યંતા રમે રમકડામાં બેન ભારું બે, ફેનિલે તો બહુ હાંસવા રમકડા બધાય. અને આ ટેડી એના મામા લાવ્યા હતા. ફેનિલ નાનો છે ને ત્યારે સુરતથી આવ્યા ને, ફેનિલનો જન્મ આગરિયા છે, મારા પિયરમાં હતો, મારા મમ્મીને તે દેહમાં રહેતા હતા ત્યારનો લાવેલો છે. અત્યંતા બેને ઘણો ઓલો કરી નાખ્યો, ફેનિલભાઈએ તો બહુ હાંસવીને રાખ્યો હતો. અહીંયા આપણે ફેનિલભાઈનો ફોટો છે. કેટલા વર્ષનો હશે ફેનિલ તઈ?
સમથિંગ વર્ષ દિવસના 8 મહિના નહીં છે.
8 મહિનાનો હતો. બેહવાનો તો શીખો, એટલે ઊંધો રાખીને ફોટો પાડે છે, બેહવાનો તો શીખો હજી યાદગારી માટે. પછી આ બેનરમાં દેરાણીનું બનાવરાવેલું છે. આ ફોટો તો અમે નાનો જ પડ્યો હતો, પણ અમારા દેરાણીની તઈ સગાઈ થઈ ને તો એ કહે કે સોનલબેન લાવો કે આપણે ફેનિલનું બેનર બનાવીએ. તો આ બેનર છે, આમ સબીને એવું કંઈ નથી કે દિવાલમાં લગાવેલો છે. તો જો મસ્ત અમારે આ માળિયા છે અને માળિયામાં બે જગ્યાએ પડદા છે.
અને અહીંથી જ આપણે બારી છે, અહીંથી રસ્તો અહીંયા જ છે. આપણે જે દાદર છે ને એ જો અહીંયા સામો જ દાદર છે, જો આ સીડી છે સામેથી, ત્યાંથી આ બાજુથી આવીને અહીંયાથી આ પેલો રૂમ આવે અને પછી અંદરથી અહીંયા આવે, એટલે બધું હવા ઉદેશનું જ છે.
હા, હવા ઉદેશનું છે. પેલા છે રૂમ, પછી રસોડું અને આપણે આ વચ્ચેની રૂમ છે. તો જો આજનો home tour થઈ ગયો.
હા,
આજનું ઘણું ખરું તમને બધું બતાવી દીધું.
તો આજે કોમેન્ટમાં લખીને કહેજો કે અમારો home tour તમને કેવો લાગ્યો.
અને હોમ નહીં, હવે કહું તમને ગુજરાતીમાં અમારું ઘર તમને કેવું લાગ્યું.
હા,
અમારો નાનો એવો પરિવાર છે, મારા સાસુ સસરા, અમે બે જણા અને મારા બે છોકરા, અમારે 6 જણા અત્યારે અહીં રહી છે. અને રહેવાનું બહુ સારું છે અને નાની ફેમિલી મને રહેવાની મજા આવે છે. હું બહુ ખુશ છું, મારા લગ્ન જીવનમાં હું બહુ ખુશ છું.
અને દીપકને ને અમારા ભાઈ ને એ બે જણા અહીંયા બાજુમાં જ રહે છે, હાકડ પરવાના કારણે.
અને એ બાજુમાં જ રહે છે. હા, એમ એ હોય તો પછી આપણે બીજી બે રૂમ રાખવી પડે. એ બે નહીં પણ એકાદી પણ ફ્લેટમાં કે સિંગલ રૂમ છે નહીં, બધી બે રૂમ રસોડા છે, રૂમ રસોડું છે, એ રીતના છે ને, એટલા માટે ભાડું થોડુંક મોંઘું પડે. ભાડેથી રહેતા હોય ને બધાને ખબર જ હશે કે અત્યારના ભાડા કેટલા છે એમ, કઈ રીતના બધા રહેતા હોય એમ. તો અહીંયા તો અમારે સારું છે રહેવાનું, બહુ સારું છે. તો સારું, તો
તો ફેમિલી, આજનો જો home tour તમને અમારું ઘર, અમારો પરિચય તમને કેવો લાગ્યો તો કોમેન્ટમાં આજે જણાવી દેજો અને લખી નાખજો કે અમારું home tour, અમારું ઘર તમને કેવું લાગ્યું, ગમ્યું કે નહીં. જો તમને ગમ્યું હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા જજો. બીજું તો તમને શું કહેવાનું હોય. તો સારું ફેમિલી, આપણે આજનો વ્લોગ અહીંયા જ કરીશું પૂરો. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાય બાય.